સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં બે અલગ અલગ વિસ્તારમાં પ્રસંગનો જમણવાર લીધા પછી સિત્તેરથી વધારે લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં ત્રીસથી વધારે લોકોને ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યારે પાંત્રીસથી વધારે લોકોને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહને અને ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષકનો કાફલો ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં દોડી આવ્યા હતા. આ ફૂડ પોઈઝનિંગ શેના કારણે થયું તે હજી સુધી જાણવા નથી મળ્યું. તંત્ર દ્વારા સેમ્પલ લઈ આગળની તપાસ હાથ ધરી હતી. આ ઘટના ધ્રાંગધ્રા કુંભારપરા વિસ્તારમાં શ્રીમંતના પ્રસંગનો જમણવાર લીધા બાદ ત્રીસથી વધારે લોકોને ઉલટી અને પેટમાં દુખાવો થયો હતો અને બીજી ઘટના મુસ્લિમ સમાજમાં બની હતી, તેમાં પણ પાંત્રીસથી વધારે લોકોને ઉલટી અને પેટનો દુખાવો થયો હતો. તંત્ર દ્વારા આ ઘટનાને ગંભીરતાથી લઈને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા લક્કુમ હિંમત સાથે લક્કુમ દીપક, દિવ મિરર news, ધ્રાંગધ્રા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર news ચેનલ પર દરરોજ રેગ્યુલર.